વહીવટી તંત્ર તથા GMDC દ્વારા પવિત્ર નારાયણ સરોવરના પાણીમાં રહેલ ગંદકી દૂર કરવાની કાર્યવાહી શરૂ કરાઈ. પવિત્ર નારાયણ સરોવરમાંથી શેવાળ દૂર કરી ગામને સ્વચ્છ બનાવવાની કામગીરી કરવામાં આવી રહી છે. નારાયણ સરોવર પૌરાણિક તીર્થ સ્થાન છે. વર્ષ દરમિયાન મોટી સંખ્યામાં ભાવિકો અહીં દર્શનાર્થે આવે છે, તેમજ ધાર્મિક પૂજા વિધિ માટે પણ ભાવિકો આવે છે. જો કે આ સરોવરમાં લીલનું સામ્રાજ્ય હોવાથી ભાવિકોને અગવડતાનો સામનો કરવો પડતો હતો. પવિત્ર સરોવરમાં શેવાળ એટલી હતી કે પાણી લીલું લીલું જ જોવા મળતું હતું. ગત નવેમ્બર મહિનામાં રાજ્યના નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી અહીં આવ્યા અને તે બાદ તંત્ર દ્વારા પવિત્ર સરોવરની સફાઈ શરૂ કરવામાં આવી છે. અગાઉ સર્વે કરાયો અને હવે સરોવરમાંથી લીલ દૂર કરવામાં આવી રહી છે. જિલ્લા વિકાસ અધિકારી ઉત્સવ ગૌતમના અધ્યક્ષ અધ્યક્ષ સ્થાને તમામ સંકલિત ડિપાર્ટમેન્ટ સાથે નારાયણ સરોવર ગ્રામ પંચાયત ખાતે આઠ નવેમ્બરના મુલાકાત કરીને સ્વચ્છતા બેઠકનું આયોજન કરાયું, જેમાં જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામક નિકુંજ પરીખ દ્વારા અઠવાડિક મુલાકાત લેવામાં આવી. સાથે તાલુકા વિકાસ અધિકારી, મામલતદાર દ્વારા સમયાંતરે મુલાકાત લઈને સફાઈ બાબતે ગ્રામજનોને યોગ્ય માર્ગદર્શન અપાયું હતું. GMDC દ્વારા નારાયણ સરોવરની સાફ સફાઈની કામગીરી શરૂ કરાઈ, જેમાં સર્વપ્રથમ સરોવરની આજુબાજુ ઝાડીનું કટિંગ કરાયું, તેમજ સરોવરની અંદર શેવાળ તેમજ અન્ય કચરો કચરાનો યોગ્ય રીતે નિકાલ કરાયો. કામગીરી દરમિયાન તળાવની અંદર રહેલા જીવજંતુને નુકસાન ન થાય તેનું ખાસ ધ્યાન રાખીને સફાઈ કરાઈ, તેમજ તળાવના પાણીના શુદ્ધિકરણ માટે ગાઈડ સંસ્થા દ્વારા સેમ્પલ લઈને પાણીનું ટેસ્ટિંગ પણ કરાયું હતું. સરકારી તંત્ર અને જીએમડીસીના સહિયારા પ્રયાસથી નારાયણ સરોવરની સફાઈ કામગીરી પૂર્ણ થવામાં છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાંથી નિષ્ણાંત ટીમ દ્વારા સરોવરની સફાઈ માટે માર્ગદર્શન અપાયું, તેમજ બરોડા યુરોટેક કંપની દ્વારા નારાયણ સરોવરની સફાઈ માટે માર્ગદર્શન અપાયું. બીજા તબક્કામાં પાણી અશુદ્ધ ન થાય તે માટે કામગીરી કરવામાં આવશે. નારાયણ સરોવરને ઝડપથી સ્વચ્છ બનાવવા ગ્રામ પંચાયત દ્વારા સફાઈ વેરો ઉઘરાવાય તે રીતની પહેલ કરાઈ છે, તેમજ જાહેર જગ્યાએ અને બજારમાં કચરો કરવા પર પાંચસો રૂપિયાનો દંડ નક્કી કરાયો છે. પવિત્ર સ્થળને સ્વચ્છ તેમજ પ્લાસ્ટિક મુક્ત ગામ બને તે માટે ગામમાં રોજે રોજ સફાઈ હાથ ધરવામાં આવી રહી છે. વેપારીઓ દ્વારા પ્લાસ્ટિકનો નહિવત ઉપયોગ કરવામાં આવે છે. જે પ્રવાસીઓ ગામની મુલાકાત લે છે તેમને પણ પ્લાસ્ટિકનો ઉપયોગ ન કરવા તેમજ કચરાપેટીમાં કચરો નાખે તેવી વ્યવસ્થા પંચાયત દ્વારા કરાઈ છે. ગામ લોકોની જાગૃતિના કારણે કચરો ગમે ત્યાં ફેંકવાના બદલે ઘરેથી જ કચરાનું વર્ગીકરણ કરીને ડમ્પિંગ સાઇટ ઉપર લઈ જવામાં આવે છે.
આ પહેલથી દર્શનાર્થે આવતા શ્રદ્ધાળુઓમાં આનંદની લાગણી જોવા મળે છે.